નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી ખાતે 2 દિવસીય સમર કેમ્પ યોજાયો, જેમાં 80થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી ખાતે બાળકો માટે તારીખ 3 અને 4 મેના રોજ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં બાળકોને રાજયોગ, મેડિટેશન શીખવવામાં આવ્યું હતું, જેનાથી બાળકોને નકારાત્મક વાતાવરણને કઈ રીતે હકારાત્મક વાતાવરણમાં પરિવર્તન કરી શકાય છે તે માટે શીખવવામાં આવ્યું હતું અને સાથે સ્ટોરી અને ગેમ દ્વારા સંસ્કાર અને વેલ્યુ વિશે પણ બાળકોને શીખવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વેકેશનમાં દર રવિવારે સવારે 10થી 12 દરમિયાન બાળકો લાભ લઈ શકે છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
બીજો સંકલ્પ પૂરો થયો. ત્રીજો સંકલ્પ.